અખિલ ભારતીય રાષ્ટ્રીય શૈક્ષિક મહાસંઘ ગુજરાત દ્વારા શહીદ ભૂમિ તથા ગુરુ ગોવિંદની પાવન ભૂમિ માનગઢ ખાતે ભગવાન બિરસા મુંડાની 150મી જન્મ જયંતિની જનજાતિ ગૌરવ દિવસ તરીકે ઉજવણી કરાઈ. મુખ્ય મહેમાન તરીકે શિક્ષણ મંત્રી ડોક્ટર કુબેરભાઈ ડિંડોર તથા રાષ્ટ્રીય અતિરિક્ત મહામંત્રી મોહનજી પુરોહિતની પ્રેરક ઉપસ્થિતિ રહી. જનજાતિ દેશનું ગૌરવ, સમાજે જનજાતિના ગુણ અપનાવી પ્રકૃતિ સમીપ જતું તેવું મોહનજી પુરોહિતનું કહેવું. અખિલ ભારતીય રાષ્ટ્રીય શૈક્ષિક મહાસંઘ ગુજરાત દ્વારા મા ભારતીના પનોતા પુત્ર, મહાન યોદ્ધા, સમાજ સેવક તેમજ સ્વાતંત્ર્ય સેનાની એવા ધરતી આબા ભગવાન બિરસા મુંડાજીની 150મી જન્મ જયંતિની સમગ્ર ગુજરાતમાં જનજાતિ ગૌરવ દિવસ તરીકે હર્ષોલ્લાસ તેમજ ગૌરવભેર ઉજવણી થઈ રહી છે. આવી જ એક ઉજવણી મહીસાગર જિલ્લાના સંતરામપુર તાલુકાના માનગઢ ધામ ખાતે માનનીય શિક્ષણ મંત્રી ડોક્ટર કુબેરભાઈ ડિંડોરના અધ્યક્ષસ્થાને તેમજ પ્રેરક ઉપસ્થિતિમાં યોજવામાં આવી હતી, જેમાં અતિથિ વિશેષ તરીકે શ્રી ભીખાભાઈ પટેલ, રાષ્ટ્રીય ઉપાધ્યક્ષ પ્રાથમિક સંવર્ગ, પલ્લવીબેન પટેલ, રાષ્ટ્રીય સહસચિવ પ્રાથમિક સંવર્ગ તેમજ અખિલ ભારતીય રાષ્ટ્રીય શૈક્ષિક મહાસંઘ ગુજરાત અધ્યક્ષ મિતેશભાઈ ભટ્ટ, મહામંત્રી પરેશભાઈ પટેલ તેમજ સંગઠન મંત્રી સરદારસિંહ મછાર તથા પ્રાથમિક સંવર્ગ અધ્યક્ષ અનિરુદ્ધસિંહ સોલંકીની વિશેષ ઉપસ્થિતિ રહી. ભગવાન બિરસા મુંડાજીના જીવન કવન બાબતે મુખ્ય વક્તા માનનીય શ્રી મોહનજી પુરોહિત, રાષ્ટ્રીય અતિરિક્ત મહામંત્રી તેમજ ગુજરાત પ્રાંત કર્તવ્ય પથ પર આગળ વધવા ભલામણ કરેલ. જનજાતિઓમાં ભારતીય ગૌરવની ભાવના, તેઓનું ભારતની આઝાદીમાં પ્રદાન, ધર્મરક્ષા, ગૌરક્ષક, પ્રકૃતિ પ્રેમી, સમાજના ઉત્તમ રક્ષક ભગવાન બિરસા મુંડા જીવન એક સંદેશ, સંઘર્ષ, રાષ્ટ્રભક્તિ, ધર્માંતરણનો વિરોધ, ઘર ઘર તુલસીનો છોડ, જળ, જમીન અને જંગલ માટે સંઘર્ષની અભિવ્યક્તિ સાથેના તેમના જીવન પર રાષ્ટ્રીય એકતા માટે સંઘર્ષની આવશ્યકતા અભિવ્યક્ત થાય છે. ભગવાન બિરસા મુંડાએ અબુઆ દિશમ અબુઆ રાજ, આપણા દેશ આપણું રાજનો શંખનાદ કરી જનજાતિ યુવાઓમાં જાગૃતિ ફેલાવી. ફક્ત 16 વર્ષની ઉંમરે કહેનારા ફાધર, તમે લોકો જુઠ્ઠા અને મક્કારીનો સહારો લઈ અમારું શોષણ કરી રહ્યા છો, આર્થિક રીતે અક્ષમ આદિવાસીઓનું ધર્મ પરિવર્તન કરાવો છો, આપણું ગૌરવ છે. શિક્ષણ મંત્રી ડોક્ટર કુબેરભાઈ ડિંડોર દ્વારા સંગઠન દ્વારા કરવામાં આવતા નૈમિત્તિક કાર્યક્રમને બિરદાવ્યા. બિરસા મુંડાના જય જોહર કા નારા હે, ભારત દેશ હમારા હે તથા ગોવિંદ ગુરુના સમસભાના માધ્યમથી આપેલ ધર્મોપદેશની વર્તમાન સમયે તેની જરૂરિયાત સમજાવી હતી.
ઓ સનાતન, આહા સનાતન, ઓહો સનાતન ધર્મના હારા કામ થાય, સનાતન ધર્મના હારા કામ થાય. ભારતમાં જુઓ, ભારતમાં જુઓ હવે ભગવો લેરા. આ મારા ડિંડોર સાહેબ, આ ઓ અયોધ્યા રાઘવનું મંદિર બંધાય, ઉજળો આ નવલો ઇતિહાસ રચાય, ધર્મની જીત યા તો હાચી કહેવાય, ભારતમાં જુઓ હવે ભગવો લેરા. અને મારા બધા અહીંયા શિક્ષકગણ બેઠા છે, શિક્ષકો માટે ગાવું ત્યારે એ અને માન્ય ડિંડોર સાહેબ પણ પધારી ચૂક્યા છે.
દરેક પોતાનું સ્થાન ગ્રહણ કરે. માનનીય મંત્રી શ્રી આપણી વચ્ચે ઉપસ્થિત થયા છે.
ગુરુજીને કાઢી રે બેસોની ચોકડી પાડો રે લોકોની નજર્યું લાગશે. આ ભગવાન બાપો બાપો, એ ભલે મારા ડિંડોર સાહેબ. હા, નમો નારાયણ.